જૂના બંદર ખાડીમાં માછલી પકડવા ગયેલા યુવકનો મૃતદેહને વિનોદભાઈ વાજાએ શોધી પોલીસને સુપ્રત કર્યો. ખંભાત ખાતે રહેતા અને જૂના બંદર અક્ષર કેમિકલ નજીક જૂના બંદરની ખાડીમાં જયેશભાઈ ઉર્ફે ગરુડ અરવિંદભાઈ રાઠોડ માછલી પકડવા માટે ગયા હતા. તે વેળાએ પાણીમાં ગરકાવ થઈ ગયા હોવાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ શોધખોળ હાથ ધરી હતી. જ્યારે 36 કલાક સુધી શોધખોળ કરી ભારે જહેમત બાદ વિનોદભાઈ વાજાએ જયેશભાઈ રાઠોડનો મૃતદેહ શોધી પોલીસને સુપ્રત કરતા પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.